Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું બાફેલા વટાણા બટાકાનું શાક ટેસ્ટી બનાવવાનું છે. તો અહીંયા આપણે એક કડાઈમાં બે મોટા ચમચા તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે રાઈ નાખી દેવાની. રાઈ તતડી જાય એટલે તેની અંદર જીરું નાખવું, હિંગ નાખવી, ચપટી હળદર નાખવી, લીલા ધાણા નાખવા ધોયેલા. પછી તેની અંદર બે સમારેલા ટામેટાં નાખી દેવાના, લીમડીના પાન નાખવા, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું, બરાબર મિક્સ કરી લેવાનું. ટામેટાં ચડી જાય ત્યાં સુધી તેની રાહ જોવાની. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી ટામેટાં ચડી જાય એટલે એક ચમચી લાલ મરચું, એક ચોથાઈ જેટલી હળદર નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી તેની અંદર આપણે એક વાટકી જેટલું પાણી પહેલાં નાખીશું, જેથી આપણા મસાલા બળી ન જાય, એટલે કે લાલ મરચું બળે નહીં. પછી તેને સરસ મજાનું ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય એટલે મેં પહેલેથી વટાણા અને બટાકા બાફીને રાખેલા હતા. પછી એમાં એક ચમચી ધાણા પાવડર નાખવાનું છે, કટકો ગોળ નાખીશું. તમારે નાખવો હોય તો નાખી શકો, ના નાખવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. પછી અહીંયા બાફેલા વટાણા તૈયાર હતા, બે વાટકી જેટલા છે, તેને નાખી દેવાના છે અને ત્રણથી ચાર બાફેલા બટાકા છે તેને પણ સમારીને આ રીતે અંદર નાખી દેવાના છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી મેં આની અંદર અડધો ગ્લાસ પાણી બીજું નાખ્યું હતું, જે વિડીયોમાં સ્કીપ થઈ ગયું છે. પછી આપણે રસાવાળું બટાકાનું વટાણા બટાકાનું શાક બનાવીને તૈયાર કરી દીધું છે. પછી લીલા ધાણા નાખીને બરાબર મિક્સ કરી લેવાનું. તો સરસ મજાનું આપણું તૈયાર થઈ ગયું છે બાફેલા વટાણા બટાકાનું શાક.